ચાલો આજે બનાવીએ હોળીમાં સ્વાદ અને સ્વાસ્થ્ય બંનેમાં વધારો કરે તેવો ધાણી અને દાળિયાનો ચેવડો, તે પણ સ્પેશિયલ મસાલાની સાથે. તો સૌથી પહેલાં આપણે જુવારની ધાણી અને મમરાને વઘારી લઈએ. મેં અહીંયા જુવારની ધાણી અને મમરા છે તેને બરાબર ચાળીને સાફ કરી લીધા છે અને તેને તડકામાં બે કલાક માટે તપાવી લીધા છે. જુવારની ધાણીને શેકાતા થોડો વધારે સમય લાગે છે, એટલા માટે સૌથી પહેલાં હું અહીંયા તેલ મૂકી અને તેલનો હિંગ અને હળદરથી વઘાર કરી અને તેમાં પહેલાં જુવારની ધાણી વઘારું છું અને તે થોડી શેકાઈ જાય ત્યારબાદ તેમાં હું મમરા એડ કરું છું. જો તમે તડકે ના તપાવ્યા હોય તો આ જુવારની ધાણી અને મમરાને શેકાતા થોડો ટાઈમ વધારે લાગશે. અહીંયા મેં ધાણી અને મમરા બંને સમાન ભાગે બસો પચાસ ગ્રામ લીધા છે. તમે આ રેશિયો વધઘટ કરી શકો છો. આ ચેવડો બનાવવો ખૂબ જ સરળ છે. પાંચથી દસ જ મિનિટની અંદર આપણે કિલોથી પણ વધારે ચેવડો છે એ બનાવીને તૈયાર કરી લેશું. ધાણી અને મમરાના ભાગનું મીઠું હું સાથે આ સ્ટેજ ઉપર જ નાખી દઉં છું. સ્વાભાવિક રીતે આપણને પ્રશ્ન થાય કે ભાઈ, આ જે જુવારની ધાણીનો ચેવડો છે એ હોળી ઉપર જ શું કામ બનાવવામાં આવતો હશે? તો હોળી એ એક આપણો એવો તહેવાર છે જે શિયાળા અને ઉનાળા બંને વચ્ચેનો સંધિકાળનો સમય છે. શિયાળામાં જે આપણે અડદિયા, વસાણા અને જે સ્વીટ ખાધું હોય અને ઠંડી હોય એના કારણે આપણા શરીરમાં કફનું જોર છે ને વધી ગયું હોય છે. હવે આ કફ છે એ ઉનાળાની શરૂઆત થાય ને એટલે ઓગળવા માંડે છે. સાથે આપણે જ્યારે હોલિકા દહન થાય ત્યારે હોળીની જે પ્રદક્ષિણા કરીએ એ પ્રદક્ષિણાથી જે આપણના બોડીને ગરમી મળે એ પણ આપણા કફને ઓગાળવામાં મદદ કરે છે. તો આ ઓગળેલા કફને શોષવા માટે ધાણી અને દાળિયા જેવા જે વૃક્ષ ખોરાક છે એ ખૂબ જ મદદ કરે છે. ભારતીય સંસ્કૃતિ એ હંમેશા ઋણ અદા કરવાની સંસ્કૃતિ છે. તો હોળીના સમયે આ વસ્તુ છે એ હોલિકા દહનમાં પધરાવીને એક આપણે પ્રકૃતિને ઋણ પણ અદા કરતા હોઈએ છીએ. હવે આપણે એક પેનમાં થોડું તેલ મૂકી અને તેમાં બીજી બધી સામગ્રીઓને એક પછી એક શેકી લેશું. સૌથી પહેલાં હું અહીંયા અઢીસો ગ્રામ જેટલી દાળિયાની દાળ લઉં છું. દાળિયાની દાળ છે એ પ્રોપર જ લેવાની છે, કારણ કે દાળિયાની દાળ એ આ તહેવાર માટેનો મુખ્ય ખોરાક છે. તો તેને બરાબર શેકી લેવાની છે. તે વજનમાં થોડી હલકી થઈ જશે, થોડી ફૂલી જશે અને તેનો કલર છે એ પણ થોડો ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે શેકી લેવાની છે. તો દાળ શેકાઈ ગઈ છે. હવે આપણે એને વઘારેલા ધાણી મમરા છે એની ઉપર ઉમેરી દેવાની છે.
તેલ છે એ બરાબર નિતારી લેવાનું છે અને દાળને એમાં ઉમેરી દેવાની છે. હવે તે જ પેનની અંદર આપણે શીંગદાણા છે એને બરાબર શેકી લેવાના છે. મેં અહીંયા શીંગદાણા પણ વજનમાં અઢીસો ગ્રામ જેટલા લીધા છે. તો અહીંયા મેં ધાણી, મમરા, દાળિયા અને શીંગદાણા બધું જ અઢીસો ગ્રામ જેટલું સમાન માપે લીધેલું છે. તેને પણ આપણે બરાબર શેકી લેવાના છે. શીંગદાણા છે એ બરાબર ફૂટવા લાગે અને તેનો કલર છે તે પણ થોડો ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાના છે અને તેને પણ ધાણી, મમરા અને દાળિયાની સાથે એડ કરી દેવાના છે. ટોપરાનો એક વાટકો લીધો છે, તેમાંથી અડધો વાટકો છે તેને આવી રીતે મેં ચિપ્સ કરી અને સમારી લીધો છે અને તેનો કલર છે એ થોડો ચેન્જ થઈ જાય અને બદામીથી થોડો ડાર્ક થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાનો છે અને તેને પણ આમાં એડ કરશું. તો શિંગદાણા અને ટોપરું છે તેમાં બંનેમાં જે નેચરલ ફેટ છે એ શરીર માટે ખૂબ જ સારું છે. આ ચેવડો આપણે ઓછા તેલમાં બનાવીએ છીએ પણ તેની સાથે જેમાં નેચરલ ફેટ રહેલું છે તેવી વસ્તુઓ એડ કરીએ છીએ તો ચેવડો છે એ ખૂબ જ હેલ્ધી તૈયાર થવાનો છે. અને છેલ્લે આપણે આમાં જે મરચાં છે તેને આવી રીતે મેં રિંગમાં સમારી લીધા છે, તેને આ તેલમાં એકદમ ક્રિસ્પી કરી લઈશું અને તે એડ કરશું. તમે ધારો તો અહીંયા મીઠા લીમડાના પાન છે એ પણ ઉમેરી શકો છો. હું અહીંયા માત્ર મરચાં ઉમેરું છું. મરચાંને પ્રોપર ક્રિસ્પી કરી અને પછી જ આ ચેવડામાં તેને એડ કરવાના છે. હવે જે આપણે બધી વસ્તુઓ એડ કરી છે એ બધી ગરમ છે ત્યારે જ આપણે તેના ઉપર મસાલો કરી દેવાનો છે. મસાલામાં આપણે અહીંયા સૂકું લાલ મરચું, દળેલી ખાંડ, આમચૂર અને સંચળ પાવડર ઉમેરીએ છીએ. તમે અહીંયા ધારો તો સૂંઠનો પાવડર, તજનો પાવડર અથવા ગરમ મસાલો એડ કરી શકો છો. તો ગરમ વસ્તુ ઉપર જ મસાલો એડ કરવાથી મસાલાની સુગંધ છે એ પ્રોપરલી ચેવડામાં બેસી જશે અને મસાલો છે એ પ્રોપર ચોંટી પણ જશે, કોટ થઈ જશે. અને છેલ્લે હું આમાં પચાસ ગ્રામ જેટલી સેવ ઉમેરું છું. સેવ ઉમેરવી એ અહીંયા તદ્દન ઓપ્શનલ છે. હવે જ્યારે આપણે આવો ખોરાક લઈએ ત્યારે શરીરમાંથી કફનો નિકાલ થાય એટલે શરીરને થોડી નબળાઈ લાગે છે, તો એ સમયે ખજૂર છે એ ફ્રુક્ટોઝથી ભરપૂર છે. ખજૂરની એક પેશી છે એ તમારા બોડીને બહુ બધી એનર્જી આપી દેશે. આ કારણોસર આપણે અહીંયા હોળીમાં ધાણી, દાળિયા અને ખજૂર વગેરે ખાવાનું ખૂબ જ સરસ મહત્ત્વ છે.